અંદાજિત એંસી કિલો જેટલું શંકાસ્પદ ગૌમાંસ ઝડપાયું છે. ગૌમાંસનો જથ્થો ઝડપાયો છે. Vadodara શહેર નજીક શેરખી, આણંદથી Vadodara ની વચ્ચે જ ગૌપ્રેમીઓએ પોલીસને જાણ કરી, એક વોચ ગોઠવી અને ત્યાં એંસી કિલોનો ગૌમાંસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રિક્ષામાં ભરીને લાવવામાં આવતો આ ગૌમાંસનો જથ્થો કે જેની સાથે એક ઈસમની અટકાયત પણ કરી છે. ગૌપ્રેમીઓ દ્વારા આ એક પ્રશંસનીય બાબત કહેવાય કે તેઓને બાતમી હતી અને બાતમીના આધારે પોલીસને જાણ કરી. ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જ્યારે આવતું હોય અને તે વોચ ગોઠવી અને વોચ ગોઠવ્યા બાદ રિક્ષામાં એંસી કિલો કરતાં પણ વધારે આ ગૌમાંસનો જથ્થા સાથે એક ઇસમની અટકાયત કરવામાં આવી છે.
જી, આમ તો એંસી કિલો ઉપર વધારે જ છે ગૌમાંસ જે છે તે. અને હું નેહા પટેલ, એસપીસીએ Vadodara જિલ્લા સેક્રેટરીની જવાબદારી છે, જેના અધ્યક્ષ આપણા કલેક્ટર સાહેબ છે અને પ્રાણીન ફાઉન્ડેશનની અધ્યક્ષ છું. આજ રોજ આવતા હતા ત્યાંથી અને આ ગાડી અમે જોઈ, કેમ કે આ ગાડીના નંબર બધા જે છે ગૌમાંસમાં ચાલે છે એના નંબર હતા જ અમારી પાસે, એટલે અમે એ આધારે આ ગાડી પકડાઈ છે જેમાં ગૌમાંસ છે. તમે પીળાશ જોઈ શકો છો, જે પીળું દેખાય ને એ સમજી જવાનું કે ગૌમાંસ. આ બધાને કહું છું, જ્યાં તમે માંસ લેવા જાઓ છો ત્યાં પીળા જેવું દેખાય ને, યલો, એ સમજી જવાનું ગૌમાંસ હોય, એટલે તરત જ તમારે પોલીસને જાણ કરવાની. અને અત્યારે અમે ભાયલી પોલીસ સ્ટેશન આવ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિક્રમસિંહ સાહેબ છે અને એમના સ્ટાફ દ્વારા ખૂબ સહકાર મળ્યો છે.
ગાડી કઈથી જોવા મળી, કઈ?
શેરખીમાં પકડાઈ છે બ્રિજ નીચેથી.
ક્યાં જતી હતી?
અને જે ગૌ એ છે ને ગૌમાંસ ગોરવામાં જાય છે, જ્યાં દુકાનો છે એની ચાર પાંચ દુકાનો છે, ત્યાં ખુલ્લેઆમ ગૌમાંસ વેચાય છે. અઠવાડિયામાં ચાર પાંચ વાર તો આવે જ છે, આણંદથી આવે છે. આણંદથી ખૂબ ગૌમાંસ Vadodara આવે છે અને અમદાવાદ પણ સપ્લાય થાય છે. તમે જે આપણે પહેલાં પણ જે નવા યાર્ડમાં ને બધી રેડ કરી હતી એલસીબી સાથે રહીને, એમાં જે બધું ગૌમાંસ આવે છે આણંદથી જ આવે છે. જે હુસેની સમોસા આપણે પકડ્યા હતા એ પણ આણંદથી જ ગૌમાંસ આવે છે.
અને અટકાવવા માટેના પ્રયાસો શું કરવા જોઈએ, કેવી રીતે અટકી શકે?
જો હું તમને એ જ કહી રહી છું કે તમને એમ થાય કે જે કોઈ મીટ લેવા જાય છે એ લોકોને પીળું દેખાય એટલે સમજી જવાનું ગૌમાંસ. એફએસએલની જરૂર નથી એમાં. તરત તરત તમે પોલીસને જાણ કરો, તમે પોલીસ ઇન્સ્પેક્ટર જે હોય પોલીસ સ્ટેશનમાં એમને મળો અને એમને ઇન્ફોર્મેશન આપો, જેથી આ બચી જશે. અને બીજું કે આ જે દુકાનો જે ગૌમાંસ વેચાય છે એમાં કોર્પોરેશન ધ્યાન આપે. ત્યાંના સ્થાનિક નેતા હિન્દુ છે ને, આપણા બધા નેતા તો જે છે કોર્પોરેટર છે બધા છે, તો એ એકવાર વિઝિટ કરે ને ગૌમાંસની જે દુકાનો છે કે ભાઈ તારું લાયસન્સ બતાવો. આ જેટલા છે લાયસન્સ વગરના છે, ઘણા ગૌમાંસ ઘરમાં કાપે છે. હવે બીજી વાત, જે ગૌમાંસ દુકાનોમાં આવે છે એમાં યોગીજીની જેમ બુલડોઝર કેમ નથી ફેરવતા? ત્યાંના સ્થાનિક નેતા કેમ એનું અવાજ નથી ઉઠાવતા? એટલે આ કામ અમારું એટલાનું નથી, સંસ્થાનું બધાનું છે, હરેક હિન્દુનું છે જવાબદારી આ.
રિક્ષામાં કેટલો લોકો સવાર હતા?
એક હતો અત્યારે, અને એનું પાયલેટિંગ પણ હતું, એક પાયલેટિંગ હતું. પાયલેટિંગ વગર આ ગાડીઓ નીકળે જ નહીં. એમને અમારું જ ડર છે બધાને. હા, પહેલા પણ અમે કોશિશ કરી હતી.
કેટલા અંદાજિત કેટલા કિલો હશે?
એસી કોઈ એસી કિલો ઉપર વધારે જ છે. તમે જોઈ શકો છો કેવી રીતે લઈ જાય છે એ લોકો. અને આ લોકોની પાયલેટિંગ હોય છે, ખતરનાક હોય છે. અને આની સાથે બીજી બે રિક્ષાઓ નીકળી છે ગૌમાંસની. હા, કહું છું તમને, ફૂલ આવે છે ત્યાં ગૌમાંસ. એટલે આ જેટલી Vadodara માં દુકાનો છે ને, એમાં કોર્પોરેશન છે ને એકવાર રેડ કરે, પણ એમની પણ રેડ કેમ સક્સેસ ના જાય? કેમ કે કોઈને કોઈ એમાંથી ફૂટી જાય.
યસ,
એમની, હા, ડેપ્યુટી બધા સારા છે. પંચાલ સાહેબને વર્ષોથી હું એમની સાથે કાર્ય કરું છું, બહુ જ સારા વ્યક્તિ છે, એકદમ જેન્યુઇન. પણ થોડી સાવચેતીથી કરે તો થઈ શકે છે ગૌમાંસની રેડ. અને પહેલાં પણ કોર્પોરેશને મને ખૂબ સહકાર આપ્યો હતો અને Vadodara ની પોલીસ તો હંમેશા સહકાર આપે જ છે.